Surendranagar જિલ્લાના Dhrangadhraના પ્રગતિશીલ ખેડૂતે ખારેકની પ્રાકૃતિક ખેતી કરીને સારી આવક મેળવી અન્ય ખેડૂતોને નવી રાહ ચીંધી છે. ખેડૂત ઘનશ્યામ પટેલે ખારેકની ખેતીનો ડ્રીપ ઇરિગેશન સાથે પ્રારંભ કર્યો હતો. તેઓ ગાય આધારિત ખેતી કરીને ખારેકના ઉત્પાદનથી વાર્ષિક 1.50 કરોડથી માંડીને 2 કરોડની આવક મેળવી રહ્યા છે. આ ખારેક મુખ્યત્વે બેંગ્લોર, ચેન્નઈ, હૈદરાબાદ, મુંબઈ અને કોલકાતા જેવા શહેરોમાં નિકાસ કરે છે. ઘનશ્યામ પટેલ આત્મા કચેરી દ્વારા બેસ્ટ ફાર્મરનો એવોર્ડ તેમજ બેસ્ટ ઇનોવેશન એવોર્ડ પણ મેળવી ચૂક્યા છે.
પ્રાકૃતિક ખેતીમાં શું છે કે ઝેરમુક્ત ખેતી કરીએ અને આપણે મનુષ્યને સારો ખોરાક મળે અને પોતાની તંદુરસ્તી સારી રહે એના માટે અમે 15 વર્ષથી ખેતી ચાલુ છે. અત્યારે મારે ખારેકના ઉત્પાદનની અંદર લગભગ ઝાડ દીઠ 125થી 150 કિલોનું ઉત્પાદન છે, જે ગુજરાત બહાર ચેન્નઈ, હૈદરાબાદ, બેંગ્લોર, દિલ્હી, કલકત્તા અને સારા એવા ભાવ મને મળે છે. જે 100 કિલો 150 કિલોની આસપાસનું ઉત્પાદન એક ઝાડનું છે. તો બધા ખેડૂતને કહીએ કે પ્રાકૃતિક તરફ વળી અને સારું એવું ઉત્પાદન મળે.